નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એને મિની માર્બલ જાસૂદ કહેવામાં આવે છે. ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે. એકસાથે આપ જોઈ શકો છો એમ આશરે 150-200 ફૂલ અત્યારે આ છોડ ઉપર છે અને ઘણી બધી બીજી કળીઓ પણ લાગેલી છે. જાસૂદનો એકમાત્ર એક એવો છોડ છે જેની પર ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે. જાસૂદમાં આમ તો ઘણી બધી વેરાયટી આવતી હોય છે, પણ આ જાસૂદનો પિંક કલરનો છોડ છે, પિંક કલરની વેરાયટી છે. સરસ મજાના ઘણા બધા ફૂલ એકસાથે આવતા હોય છે અને જે દેશી લાલ કલર આવે છે એનાથી થોડો લાઇટ પિંક કલર આવે છે. સરસ મજાના ઘણા બધા ફૂલ બેઠેલા છે. અને મિત્રો, આ જે જાસૂદનો છોડ છે, જાસૂદની જે વેરાયટી છે એ ઘણી ઓછી જોવા મળે છે, પણ એકસાથે ઘણા બધા ફૂલ આ છોડ પર આવતા હોય છે. આપ જોઈ શકો છો એમ અત્યારે પણ એક સાથે 150-200 ફૂલ આ છોડ પર બેઠેલા છે. આશરે આ જે ફૂલ છે, આ જે છોડ છે એની હાઇટ 7-8 ફૂટની છે, પણ ઘણા બધા ફૂલ બેઠેલા છે. નાનો છોડ હોય તો પણ એની પર ઘણા બધા ફૂલ આવતા હોય છે એકસાથે અને ઘણી બધી કળીઓ એકસાથે બેસતી હોય છે. આપ જોઈ શકો છો એમ કિનારી પર ઘણા બધા પોટ્સ આવેલા છે, કળીઓ આવેલી છે. આ જે છોડ છે એ કટિંગથી તમે ઉગાડી શકો છો. તેમજ મિત્રો, મોટેભાગે નર્સરીમાંથી આ છોડ તમને મળી જતો હોય છે.